વડોદરા શહેરના કેવડાબાગ સામે આવેલો સરદાર માર્કેટ હાલ જર્જરિત અવસ્થામાં છે, જેને લઈ પાલિકા દ્વારા તમામ વેપારીઓને દુકાન ખાલી કરી દેવા નોટિસ આપવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા સરદાર માર્કેટની જર્જરિત ઇમારત તોડી પાડી તેના સ્થાને અન્ય આયોજન નક્કી કરવામાં આવ્યું છે અને જેને લઈને વેપારીઓને સતત બીજી નોટિસ આપવામાં આવી છે. જો કે વેપારીઓનું કહેવું છે કે જ્યાં સુધી તેમને વૈકલ્પિક વ્યવસ્થા નથી મળતી ત્યાં સુધી તેઓને ખસેડવામાં ન આવે અને જ્યારે કંઈક નવું આયોજન ત્યાં કરવામાં આવે ત્યારે આ તમામ વેપારીઓને પણ તેમાં સમાવવામાં આવે. વેપારીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન સહિત તમામને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી છે. વડોદરામાં સરદાર માર્કેટના વેપારીઓને દુકાન ખાલી કરવા બીજી નોટિસ મળતા વેપારીઓએ રજૂઆત કરી છે.
અમે લોકો સરદાર માર્કેટ જે બિલ્ડિંગ છે એના બધા વેપારીઓ અને એનું એક આખું અમારું સમૂહ છે. અમે લોકો કોર્પોરેશનના કમિશનર સાહેબ પાસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે બિલ્ડિંગ જર્જરિત થઈ છે અને એનડીટી ટેસ્ટ જે એ લોકોએ કીધો છે, તો એના બિલ્ડિંગ જર્જરિત થઈ છે એના માટે અમારો કોઈ વિવાદ નથી, પણ અમને સમય મર્યાદા, એક ચોક્કસ સમય મર્યાદા આપે કે જેથી માણસોને જગ્યાઓ ખાલી કરવા માટે ટાઈમ મળે, અને એના પહેલાં અમને વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે શું કરશો અને અમને જેટલું ક્ષેત્રફળનું અમે લોકો ઓક્યુપેશન ધરાવીએ છીએ એટલા ક્ષેત્રફળની જગ્યા અમને વૈકલ્પિક વ્યવસ્થામાં આપશો એની લેખિત બાહેંધરી અમને આપી છે, એના માટે અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ.